યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ્ દેવી ભાગવત. અત્યાર સુધીમાં આપણે શ્રીમદ્ દેવી ભાગવતના 13 ભાગ સાંભળ્યા. આજે આપણે 14મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. વ્યાસજી કહે છે, મહારાજ, ભગવતી જગદંબા શ્રેષ્ઠ સ્ત્રીના રૂપમાં વિરાજમાન હતા. મહિષાસુરના મંત્રીની વાત સાંભળીને તે હાસ્ય કરીને કહે છે, મંત્રીવર, બધા જ દૈત્યોને મારવા માટે હું પ્રગટ થઈશું, તે માટે આજે હું અહીં આવીશું. તે પાપી મહિષાસુરની પાસે જઈ તેને કહેજે, મૂર્ખ, મારા બાણ તારા શરીરને લક્ષ્ય બનાવે તે પહેલાં પાતાળ જવામાં તારું હિત છે. અસુર, જો તારા મનમાં યુદ્ધ કરવાની ઈચ્છા હોય તો હમણાં જ તારા બળવાન યોદ્ધાઓ સાથે અહીં આવી જા. હું તને યમસદન પહોંચાડવા તૈયાર છું. વ્યાસજી કહે છે, મંત્રી રાજા મહિષાસુર પાસે આવી અને પ્રણામ કરીને કહે છે, રાજન, સિંહ પર બેઠેલી તે દેવી ખરેખર અત્યંત સુંદર છે. તેણે કહ્યું છે કે દેવતાઓ સાથે શત્રુતા કરનારો મહિષાસુર મારા હાથે કાળનો કોળિયો બની જશે. જો તેને જીવવાની ઈચ્છા હોય તો તે પાતાળ લોકમાં ચાલ્યો જાય. રાજન, તે સુંદરી અપાર બળના અભિમાનમાં છકેલી છે. વ્યાસજી કહે છે, મંત્રીની વાત સાંભળીને અભિમાનમાં ચકચૂર રહેવાવાળા મહિષાસુરે તેના વૃદ્ધ મંત્રીઓને બોલાવ્યા અને તેમની સાથે ચર્ચા વિચારણા કરી. મંત્રીઓની ચર્ચા સાંભળ્યા પછી મહિષાસુર કહે છે, મહાભાગ તામ્ર, તમે યુદ્ધ કરવાના નિશ્ચય સાથે જાઓ, તે અભિમાની સ્ત્રીને જીતીને અહીં લઈ આવો. વ્યાસજી કહે છે, તામ્રએ મહિષાસુરની વાતો સાંભળીને તેને પ્રણામ કરીને સેના સાથે યુદ્ધ કરવા નીકળી પડ્યો. તામ્રએ તે ભગવતીને જોયા. તે સમયે દેવી સિંહ પર બેઠા હતા. તામ્ર ભગવતી જગદંબાને કહેવા લાગ્યો, દેવી, મહિષાસુર આપના રૂપ અને ગુણ ઉપર પોતાને ન્યોછાવર કરી ચૂક્યો છે. આપની સાથે લગ્ન કરવાની તેમની હાર્દિક અભિલાષા છે. તમે તેમનો મનોરથ પૂર્ણ કરો. આમ કરવાથી તમને સર્વોત્તમ સુખ મળશે. વ્યાસજી કહે છે, તામ્રની વાત સાંભળીને ભગવતી તેને કહે છે, તામ્ર, તારો મૂર્ખ રાજા મહિષાસુર હવે મૃત્યુને ભેટવા ઈચ્છે છે. વ્યાસજી કહે છે, આ પ્રમાણે કહીને ભગવતી જગદંબાએ અત્યંત ઘોર ગર્જના કરી. આ ગર્જના સાંભળીને તામ્ર ભયથી વ્યાકુળ થઈ ત્યાંથી ભાગીને મહિષાસુર પાસે ચાલ્યો ગયો. તામ્રને પાછો આવેલો જોઈને મહિષાસુરની બુદ્ધિ પણ અંજાઈ ગઈ. ત્યારે તે મંત્રી સાથે બેસીને પરામર્શ કરવા લાગ્યો. મંત્રી મહાબાહુ વાસ્યકલ અને દુર્મુખ દેવી જગદંબાને બળપૂર્વક પકડી લાવી દાનવરાજ મહિષાસુરને સોંપવાનું વચન આપી ત્યાંથી ચાલી નીકળ્યા. બેફામ બનેલા દાનવો યુદ્ધભૂમિમાં પહોંચ્યા. ત્યાં ભગવતી જગદંબા બિરાજતા હતા. તેમણે પ્રથમ દેવીને ગંભીર સ્વરમાં કહ્યું, દેવી, દૈત્યરાજ મહિષાસુરે દેવતાઓને હરાવ્યા છે. તેમને તમે પતિ તરીકે સ્વીકારી લો. ત્યારે દેવી કહે છે, હે મહામૂર્ખ, મને જીત્યા વિના પૃથ્વીના કોઈ પણ ભાગ ઉપર, સ્વર્ગ કે પહાડોની ગુફામાં પણ તને સ્થાન નહીં મળે. વ્યાસજી કહે છે, ભગવતીના આવા વચન સાંભળી બંને દૈત્યો ક્રોધથી આંખો લાલ કરી પૂરી શક્તિથી દેવી ઉપર બાણો વરસાવવા લાગ્યા. પછી તો વાસ્યકલ અને દેવી વચ્ચે અત્યંત ભયંકર યુદ્ધ શરૂ થયું.
ભગવતી પાસે એક અર્ધચંદ્ર નામનું બાણ હતું. તેનાથી તેમણે વાષ્કલના ધનુષના ટુકડા કરી નાખ્યા. ત્યારે તે દૈત્ય હાથમાં ગદા લઈને મારવા માટે દેવી પર તૂટી પડ્યો. દેવી ક્રોધથી ઉકળી ઉઠ્યા અને ત્રિશૂળથી તેની છાતીમાં તીક્ષ્ણ પ્રહાર કર્યો. તેથી વાષ્કલ જમીન પર પડી ગયો અને તેનું પ્રાણપંખેરું ઉડી ગયું. વાષ્કલના મૃત્યુથી અત્યંત શક્તિશાળી દુર્મુખ દેવીની સામે આવ્યો. હવે ભગવતી ચંદ્રિકા અને દુર્મુખ બંને વચ્ચે ભયંકર યુદ્ધ શરૂ થયું. ભગવતી જગદંબાએ તેમની તીક્ષ્ણ તલવારથી મુકુટ સાથે તેના માથાથી ધડ જુદું કરી નાખ્યું. વ્યાસજી કહે છે, જ્યારે દુર્મુખ યુદ્ધમાં મરાઈ ગયો, આ સમાચાર સાંભળીને મહિષાસુર ક્રોધથી મૂર્છિત થઈ ગયો. તે વારંવાર દૈત્યોને પૂછવા લાગ્યો, દુર્મુખ અને વાષ્કલ મહાશૂરવીર દાનવ હતા. એક કુમારી કન્યાના હાથે તે યુદ્ધભૂમિમાં હંમેશને માટે સૂઈ ગયા. આ કેવું આશ્ચર્ય છે? વ્યાસજી કહે છે, રાજન, આ પ્રમાણે અપાર પરાક્રમી મહિષાસુરના કહેવાથી તેના સેનાપતિ મહારથી શિક્ષુરાખ્ય કહે છે, રાજન, એક સ્ત્રીને મારવી તેમાં કંઈ ચિંતાની વાત છે? હું તેનો વધ કરીશ. આમ કહીને અનેક સૈનિકો સાથે રથ પર બેસી તે ચાલી નીકળ્યો. બીજા શક્તિશાળી તામ્રને તેનો અંગરક્ષક બનાવ્યો. વ્યાસજી કહે છે, બળના અભિમાનમાં મસ્ત દાનવોએ ભગવતી ઉપર બાણોની ઝડી વરસાવી. ભગવતીએ પોતાના તીક્ષ્ણ બાણોથી શિક્ષરાખ્યના બાણ કાપી નાખ્યા અને તેને બાણોથી વીંધવા લાગ્યા. તે સમયે ભગવતી અને શિક્ષુરાખ્ય બંને અપાર પરાક્રમી અને શૂરવીર હતા. તામાક્ષ પાસે એક લોઢાનું મજબૂત મૂસળ હતું. તેનાથી તેણે સિંહના માથા પર ઘા કર્યા એટલે દેવી કોપાયમાન થયા. તેમણે તરત પોતાની ચળકતી તલવારથી દાનવનું માથું ધડથી જુદું કરી નાખ્યું.
તામાક્ષના મૃત્યુથી શિક્ષુરાખ્ય હાથમાં તલવાર લઈને ચંડી તરફ દોડ્યો. તેને આવતો જોઈને ભગવતીએ તેને 5 બાણ માર્યા. દેવીના એક બાણથી શિક્ષુરાખ્યની તલવાર કપાઈ ગઈ, બીજા બાણથી તેનો હાથ કપાઈ ગયો અને બીજા બાણોથી તેનું માથું ધડથી જુદું થઈ ગયું. આ રીતે શિક્ષુરાખ્ય અને તામાક્ષ બંને રાક્ષસો મરાઈ ગયા. એમના મૃત્યુ પછી બધી દાનવ સેના ભયભીત થઈને ચારે બાજુ નાસી ગઈ. ઋષિ, દેવતા, ગંધર્વ, વૈતાલ, સિદ્ધ અને ચારણ તે બધા ભગવતી ચંદ્રિકાનો વારંવાર જયઘોષ કરવા લાગ્યા. તો અહીંયા શ્રીમદ દેવી ભાગવતનો 14મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 15મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ શ્રીમદ દેવી ભાગવત સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને આ શ્રીમદ દેવી ભાગવત સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી નવદુર્ગા માતની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.